હાલો ખેડૂત મિત્રો, આ ખરની કોઈ ખેડૂત મિત્રોને ખબર હોય દવા તો કોમેન્ટ કરજો જરાક. આ રીતનું ખર છે, આની કોઈની પાસે દવા હોય તો જરાક કોમેન્ટ કરજો. આપણે આ ખરનું નામ તો આવડતું નથી, ઘઉંમાં છાંટવાની છે. જોઈ લો તમે, આ ખરની કોઈને ખબર હોય તો જરાક કોમેન્ટ કરજો. આગળ વીડિયો શેર કરો એટલે અમને દવા મળી જાય આ ખરની. કોઈ દવાએ આ ખર જાતું જ નથી, એટલે કોઈને ખબર હોય તો જરાક કોમેન્ટ કરજો, શેર કરો આગળ, એટલે ખબર પડી જાય એમ આપણા ઘઉં.